નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આજકા ભારત ન્યૂઝ. વિસનગર શહેરના સાર્વજનિક સ્મશાનમાં અંધશ્રદ્ધા દૂર કરવા આતિશબાજી કરાશે. એકવીસમી સદીમાં યુગમાં હજુ પણ લોકો ભૂવા ભોપાળામાં તથા તાંત્રિક વિધિઓની અંધશ્રદ્ધામાંથી બહાર આવતા નથી. દિવાળી પર્વના કાળી ચૌદસના દિવસે સ્મશાનમાં તાંત્રિક વિધિઓ કરવા માટે ભારે અંધશ્રદ્ધા ફેલાયેલી છે. સ્મશાનમાં ખાવાનું લઈ જવાય નહીં, ખવાય નહીં, કાળી ચૌદસે સ્મશાન બાજુ જવાય નહીં તેવી અનેક ગેરમાન્યતાઓ ફેલાયેલી છે. લોકોમાં ફેલાયેલી અંધશ્રદ્ધાને દૂર કરવા માટે વિસનગરના અંતિમ વિસામો ટ્રસ્ટ દ્વારા પટણી દરવાજા વિસ્તારમાં આવેલા સાર્વજનિક સ્મશાન ગૃહમાં તારીખ ઓગણીસ દસ બે હજાર પચીસને રવિવારના રોજ રાત્રે આઠ ત્રીસ કલાકે અંતિમ વિધિ કરાયેલા સદૃતોને શ્રદ્ધાંજલિ આપવાની સાથે સાથે સ્મશાનમાં રોશની અને આતિશબાજી કરવામાં આવશે, જેથી કરીને લોકોમાં અંધશ્રદ્ધાનું ફેલાયેલું રેકેટ બંધ થાય. રિપોર્ટર સમીર દિવાન, આજકા ભારત ન્યૂઝ, વિસનગર.